પલસાણા પોલીસ સ્ટેશનના ગૌવંશના ગુનામાં નાસતા ફરતા આરોપી સમીર ઉર્ફ ભગતને સુરત ક્રાઇમ બ્રાન્ચે લાજપોરથી ઝડપી લીધો હતો. સુરત ડીસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વાહન સ્ક્વોડના પીએસઆઈની ટીમને હ્યુમન સોર્સેસ આધારે બાતમી મળી હતી કે બલેશ્વર ગામે ગૌવંશના ગુનામાં નાસતા ફરતા ત્રણ આરોપી પૈકી એક આરોપી સમીર ઉર્ફ ભગત સૈયદ પઠાણ, રહેવાસી અલીફનગર, અલીફ મસ્જિદની સામે, બલેશ્વર, હાલ સુરત, લાજપોર ગામવાડી મોહલ્લા પાસે રોડ ઉપર ઊભો છે તેવી બાતમીના આધારે સ્થળ ઉપરથી ઝડપી લીધો હતો. પલસાણા પોલીસ મથકમાં ગત તારીખ 20 જુલાઈના રોજ ગૌવંશનો ગુનો દાખલ થયો હતો, જેમાં સીદી ખાન દિલાવર ખાન પઠાણનાઓએ કટિંગ કરેલ 110 કિલો ગૌમાંસ, જીવતા ગૌવંશ, વાછરડા, વાછરડી વગેરે કુલ રૂપિયા 43,200ના મુદ્દામાલ સાથે પકડાયેલા તેમજ જીવતા પશુઓ આપનાર આરોપી નામે સમીર ઉર્ફ ભગત સઈદ પઠાણ તેમજ મુનાફ ઉર્ફ કાલિયા પટેલ તથા અમીર ખાન મજીદ ખાન વિરુદ્ધ પલસાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપી સમીર ઉર્ફ ભગત સઈદ પઠાણ પોલીસ પકડથી નાસતો ફરતો હતો, જે પકડાયેલા આરોપી સમીરને પલસાણા પોલીસ સ્ટેશને કબજો સોંપવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. Bureau report, Jansakshi news, Bardoli.